અમરેલીથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં અમરેલીના લીલીયામાં 2 સદસ્યોના રાજીનામાનો મામલો. ભાજપના 2 સદસ્યોએ રાજીનામા આપ્યા હતા, ત્યારે રાજકીય ડ્રામાના અંતે રાજીનામા પરત ખેંચવામાં આવ્યા છે. તાલુકા પંચાયતના 2 સદસ્યોએ રાજીનામા પરત ખેંચ્યા છે, ત્યારે કંચનબેન અને ઘનશ્યામ મેઘાણીએ રાજીનામું પરત ખેંચ્યું છે. 3-4 કલાકમાં રાજીનામા પરત ખેંચતા ભાજપના સભ્યો કે જ્યાં રાજકીય ડ્રામાનો અંત આવ્યો છે. તો મહત્વના સમાચાર અમરેલીથી સામે આવી રહ્યા છે. અમરેલીના લીલીયામાં 2 સદસ્યોના રાજીનામાનો મામલો, જ્યાં ભાજપના 2 સદસ્યોએ રાજીનામા આપ્યા હતા. આ રાજકીય ડ્રામાના અંતે આખરે રાજીનામા પરત ખેંચવામાં આવ્યા છે. તાલુકા પંચાયતના 2 સભ્યોએ રાજીનામા આપ્યા હતા, ત્યારે રાજકીય ડ્રામાના અંતે બંને સભ્યોએ રાજીનામા પરત ખેંચ્યા છે. સભ્ય કંચનબેન અને ઘનશ્યામ મેઘાણીએ રાજીનામા આપ્યા હતા. 3-4 કલાકના રાજકીય ડ્રામાના અંતે આખરે બંને સભ્યોએ જે રાજીનામા છે પરત ખેંચ્યા છે. આ સાથે જ અમરેલીથી સંવાદદાતા પ્રદીપ ઠાકર જોડાઈ ગયા છે. જી પ્રદીપ, વાત કરવામાં આવે અમરેલીના લીલીયામાં 2 સભ્યોએ રાજીનામા આપ્યા હતા અને ત્યારબાદ પરત ખેંચ્યા છે, શું છે મામલો?
જી, આપને જણાવી દઉં કે અમરેલી જિલ્લાના લીલિયા તાલુકામાં જે સ્થાનિક જે છે બંને સભ્યો તાલુકા પંચાયતના સભ્યો છે, તેઓની અવગણના કરવામાં આવતી હતી. અમુક જે કામ હોય છે, લોકોના જે પ્રશ્નો હોય છે તેને વાચા આપવા છતાં પણ કોઈ પણ અધિકારીઓ કે પદાધિકારીઓ જે છે એ પોતાની અવગણના કરતા હોય તેવા જે આક્ષેપો કર્યા હતા ને તેને લઈને જે સવારે જે રાજીનામું આપવામાં આવ્યા હતા ત્યારબાદ સ્થાનિક જે છે હોદ્દેદારો દોડતા થયા હતા અને બેઠકોનો જે દોર ચાલુ થયો હતો ત્યારબાદ સમજાવટથી જે હોદ્દેદારો તાલુકા પંચાયતના તાલુકા ભાજપના પ્રમુખ વિપુલ દુધાત સહિતના નગર આપણે તાલુકા પંચાયતના પ્રમુખ તેમજ અન્ય હોદ્દેદારો જે સ્થાનિક છે તેઓની બેઠક ચાલી રહી હતી અને બેઠક બાદ જે છે સમગ્ર મામલો થાળે પડ્યો હતો. જી
જી પ્રદીપ, વાત કરવામાં આવે કે સમગ્ર ઘટનામાં કેવી રીતે મનાવવામાં આવ્યા છે એમને? જી પ્રદીપ.
પોતે જી તાલુકા પંચાયત તરફથી અને હોદ્દેદારો તરફથી એક બાહેંધરી આપવામાં આવી હતી કે આપના જે પ્રશ્નો છે, આપે જે કરેલા પ્રશ્નો છે, લોકોને જે તકલીફો પડી રહી છે તેઓનું સમગ્ર પ્રશ્નોનું નિરાકરણ કરી આપવામાં આવશે અને જે આપે કામની તકલીફ પડી રહી છે લોકોને, જે આપે પ્રશ્નો કર્યા છે તે સમગ્ર પ્રશ્નોનું નિરાકરણ પણ કરવામાં આવશે તેવી બાંહેધરી આપી હતી ને ત્યારબાદ સમાધાન કરવામાં આવ્યું હતું.
જી પ્રદીપ, સમગ્ર માહિતી બદલ આભાર. તો અમરેલીના લીલીયામાં 2 સભ્યોના રાજીનામા પડ્યા હતા, જ્યાં ભાજપના 2 સભ્યોએ રાજીનામા આપ્યા બાદ રાજકીય ડ્રામાના અંતે બંને રાજીનામા પરત ખેંચ્યા છે. પોતાના કામો થતા ના હોય રાજીનામા આપ્યા હતા, પરંતુ ત્યારબાદ તેઓને જે એક કહી શકાય બાંયધરી આપવામાં આવી હતી અને ત્યારબાદ આખરે બંને જણાએ રાજીનામા પરત ખેંચ્યા હતા.
મોટા લીલિયા તાલુકા પંચાયત 2 નંબરનો હું તાલુકા પંચાયતનો સભ્ય છું. અમે લીલિયા ગામના હિત માટે વારે વારે રજૂઆત કરવા છતાં તાલુકા પંચાયતમાં રજૂઆત કરવી, પંચાયતમાં રજૂઆત કરવી, મંત્રી સાહેબને કરવી, ટીડીઓ સાહેબને કરવી, સફાઈ માટે, ગામની ગટર માટે, લેમ્પ અંધારું થઈ ગયું હોય લેમ્પ માટે કોઈ ધ્યાન દેતું નહોતું. ગામમાં સીસીટીવી કેમેરા મૂકેલા, 4 મહિનાની અંદર કેમેરા બધા બંધ થઈ ગયા. સંકલનમાં પ્રશ્ન મૂક્યો, જિલ્લા સંકલનમાં મૂક્યો, બધા પ્રશ્નને આગળ આગળ ધકાવતા જતા હતા. એટલે અમને એમ થયું કે આમાં રાજીનામું દઈ દેવું હવે, કેમ કે આ લીલિયા ગામ મોટું, અમે અહીં સ્થાનિક, એટલે અમને વારે વારે ગામમાં નીકળવી એટલે રજૂઆત કરે. અમારે પાર્ટી હારે કોઈ કંઈ વાંધો નથી, પાર્ટીમાં હંમેશા અમે કામ કરતા અને હજી કરવાના જ છે. અમે પાર્ટી ટીડીઓને રાજીનામું આપ્યું. અમે
રાજીનામું ગામમાં પરિસ્થિતિ અનેક ખરાબ, ગંદકી, પાણીનો પ્રશ્ન, લોકો બહારથી આવતા હતા, ત્રાહિમામ પામી ગયા એટલી, અને કોઈ રજૂઆત કરતા ટીડીઓ કઈ ગમે કોઈ રજૂઆત અમારી સાંભળી નહીં. પછી અમે વિચાર્યું કે ભાઈ લોકો ગામમાં સ્થાનિક અમે એટલે અમને જ કહીએ ને ચોકમાં બેઠા કે ભાઈ તમે ભાજપ વાળા છો, તમારે કરવું પડે, સરકાર તમારી બધી વાતે સાચી છે લોકોની, એટલે અમે રાજીનામું દીધું. બીજું અમારે કોઈ વ્યક્તિગત કોઈ વાંધો નથી. અમારો આટલો પ્રશ્ન વિકાસ હતો લીલિયા ગામનો.